આપણા દેશના સૌથી યુવા અને ડેશિંગ IPS અધિકારીની કહાનીની વાત કરવી છે અને IPS છે safin hasan, કે જેમણે શૂન્યમાંથી કર્યું છે સર્જન. આ વિડીયો જોઈ તમને પણ કંઈક કરી બતાવવાનું મન થઈ જશે. અને છેલ્લે આ વિડીયોની અંદર આપણે સફીન હસનની લવ સ્ટોરીની વાત પણ કરીશું. તો રાહ શું જુઓ છો? લાઈક કરી દો વિડીયોને. આગળ વાત કરીએ આપણે. દરેક માતા પિતાનું સપનું હોય છે કે તેનો પુત્ર ભણીને મોટો ઓફિસર બને. જો કે દરેકનું આ સપનું પૂરું થતું નથી, પરંતુ ગરીબીમાંથી ઉછરેલા, ભણેલા અને સખત મહેનત કરતા બાળકો ચોક્કસપણે તેમનું સ્થાન મેળવી જ લેશે. આવી જ કહાની છે સફીન હસનની, જેમણે પ્રતિકૂળ સંજોગો સામે લડીને સફળતા હાંસલ કરી છે. હવે આવીએ એમની કહાની પર કે તેમણે કેવી રીતે આ સફળતાનો દરિયો પાર કર્યો. શાળામાં આવેલા એક કલેક્ટરને તેમણે જોયા અને પછી મન બનાવી લીધું કે ભાઈ, આપણે પણ કંઈક આવું જ કરવું છે. ગુજરાતના બનાસકાંઠાના કાણોદર ગામના સફીન હસને ગુજરાતી માધ્યમમાં સરકારી શાળામાં શિક્ષણ મેળવ્યું અને પછી સુરતની એક કોલેજમાં બીટેકનો અભ્યાસ કર્યો. યુપીએસસીમાં સફીન હસનનો મુખ્ય વિષય ગુજરાતી સાહિત્ય હતો. 22 વર્ષની ઉંમરમાં સફીન હસને યુપીએસસી અને જીપીએસસી ક્લાસ 1ની પરીક્ષા ક્લિયર કરી લીધી હતી. safin hasan દિવસના 14-15 કલાક વાંચતા હતા, એટલે જ કદાચ તેઓ ગીતા અને શ્લોક પણ સરસ રીતે બોલી અને સમજાવી શકે છે. પછી બીજી વાત એ પણ છે કે સફીન હસનનો પરિવાર કાંઈ શરૂઆતથી ગરીબ નહોતો. ખરેખર સફીન હસનના માતા પિતા ડાયમંડ યુનિટમાં કામ કરતા હતા, પરંતુ વર્ષ 2000ની સાલમાં મંદીના સમયમાં નોકરી છૂટી ગઈ હતી. તો પછી શું થયું? માતા પિતા દિવસે મજૂરી કરતા અને રાત્રે ઘર માટે ઈંટો વહન કરતા હતા. આ પછી પિતાએ ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરવાનું શરૂ કર્યું અને માતાએ બીજા ઘરોમાં રસોઈ બનાવવાનું શરૂ કર્યું. બીજા લોકોના ઘરોમાં જઈને એમના માતા રસોઈ બનાવતા હતા અને પછી તેમના પિતાનો થોડો ઘણો સમય જે બચતો હતો તે લારી પર બાફેલા ઈંડા અને ચા પણ વેચતા હતા. અને આગળ, હા, જો તમે સફીન હસનને સોશિયલ મીડિયામાં ફોલો કરતા હશો તો તમે આ ચહેરો તો જોયો જ હશે, પણ આ છોકરી કોણ છે તેની વાત કરીએ તો વન ઇન્ડિયાની એક સ્ટોરી પ્રમાણે આ છોકરીનું નામ અમન પટેલ છે અને તે પણ સફીન હસનના ગામ કાણોદરના જ વતની છે. safin hasan આ છોકરી સાથે લગ્ન કરવાના છે તેવું પણ આ વેબસાઇટે સમાચારમાં પોતાની સ્ટોરીમાં લખ્યું છે. અમન પટેલ એમબીએ સુધી ભણેલા છે તેવું પણ આ વેબસાઇટ દ્વારા લખવામાં આવ્યું છે. આગળ જો વાત કરીએ તો 2017માં safin hasan જ્યારે પરીક્ષા પાસ કરીને પોલીસની વર્દીમાં દેખાયા ત્યારે તેમનું ઘર અભિનંદન આપવાવાળા લોકોથી ભરાઈ ગયું હતું. અને પછી શું, સાહેબ સાહેબ લોકો કરવા લાગ્યા. તમે પણ જો સરકારી નોકરીની તૈયારી કરતા હોવ અને આ સ્ટોરી અને safin hasan તમને ગમતા હો તો કમેન્ટ જરૂરથી કરજો. અને આવા વિડીયો અમે સિરીઝ સાથે દરરોજ લાવીશું. તો પછી ગુજ્જુનું ટેલેન્ટ જોવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો આપણી ચેનલને, કારણ કે આપણે વાત કરવાની છે ગુજરાતની.